પ્રેમ, શાંતિ, દયા, ભાઈચારાનો સંદેશ આપનારા પ્રભુ ઈસુ ખ્રિસ્તીઓના જન્મદિવસ એવા નાતાલ પર્વને લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. જોકે કોરોના મહામારીને પગલે તહેવારોની ઉજવણી કે ધાર્મિક કાર્યક્રમ, જાહેરમાં કોઈ સભા, પ્રાર્થના કે રેલી કે શોભાયાત્રા યોજી શકાય નહીં. ત્યારે અમદાવાદમાં બિગ વુમન તરીકે એનજીઓ કામ કરે છે, તો આ એનજીઓ દ્વારા ક્રિસમસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ઉજવણી તેમણે અમદાવાદમાં રહેતા ગરીબ લોકોના બાળકો સાથે કરી હતી, જેમાં એનજીઓના સભ્ય સાન્તાક્લોઝ બનીને ગરીબ બાળકો સાથે ઉજવણી કરવા માટે પહોંચ્યા હતા અને બાળકોને ચોકલેટ, બિસ્કિટ તેમજ ગિફ્ટ આપીને ઉજવણી કરી હતી, જેમાં તમામ લોકોને બાળકોને માસ્ક આપી તથા માસ્ક પહેરવા અપીલ પણ કરવામાં આવી હતી.
આજે ક્રિસમસ છે એટલે અમે લોકો હમણાં જ અઠવાડિયા પહેલાં બ્લેન્કેટ વેચ્યા હતો, ત્યારે અમને ખબર પડી કે છોકરાઓ જે નાના નાના હોય છે એ લોકો અમારી પાસે એવું કહે છે કે અમને કંઈ ખાવા આપો ને, બિસ્કિટ છે તમારી પાસે, વેફર છે. એટલે અમને એવું લાગ્યું કે ના, બધાની ડિમાન્ડ અલગ અલગ હોય છે, એટલે સ્પેશિયલી નાના છોકરાઓ માટે જ આજે અમે લોકો વેફર, બિસ્કિટ, ચોકલેટ, માસ્ક એ બધું લઈને અમે લોકો લગભગ 1500 2000 પેકેટ બનાવ્યા છે અને અલગ અલગ એરિયામાં જઈ અને અમે બધાને આપવાના છીએ. જેટલી ખુશી અમે આપી શકીએ અમે ટ્રાય કરીએ છીએ કે અમે લોકોને આ દિવસે ખુશ કરીએ અને સેન્ટા ક્લોઝ બની અને અમે લોકો માટે કંઈક ગિફ્ટ લઈને જઈએ છીએ. અમે લોકો સિંધુ ભવન રોડ આખો કવર કરીએ છીએ, પાલડી એરિયા, નારણપુરા, મકરબા, બોપલ, નારણપુરા અને છેલ્લે પછી ગાંધીનગર હાઈવે પર અમે જશું.